દેશના સૌથી મોટા ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ જામનગરમાં યોજાયા હતા, જેમાં વિશ્વભરના અગ્રણી ઉદ્યોગપતિ અને મુખ્ય મહેમાનો હાજર રહ્યા હતા. ત્યારે અંબાણી પરિવારના પ્રી વેડિંગ ફંક્શન ઉપર દેશની ઘણી ચોરી કરતી ગેંગની પણ નજર હતી. ત્યારે rajkot ક્રાઇમ બ્રાન્ચે દિલ્હીથી ઝડપી લીધેલી ત્રિચીની ગિલોલ ગેંગે આપેલી કબૂલાતમાં પર્દાફાશ થયો, જેમાં તેઓ અંબાણી પરિવારના પ્રી વેડિંગમાં હાથ મારવા આવેલું હોવાનું સામે આવ્યું. જોકે જામનગરમાં સજ્જડ સુરક્ષા બંદોબસ્ત હોવાથી આરોપીઓની કારી ન ફાવતા તેઓએ ત્યાંથી નીકળી ગયા હતા અને જામનગર, rajkot સહિત 5 સ્થળોએ કારના કાચ તોડી રૂપિયા તફડાવી લીધા હતા. rajkotમાં થયેલી મર્સડીઝ કારના કાચ તોડી રોકડની ચોરીના બનાવમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી ફૂટેજના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારે દિલ્હીથી ગિલોલ ગેંગના 5 શખ્સોને ઝડપી લીધા હતા, જ્યારે સૂત્રધાર ફરાર હોય તેને શોધવા માટે શોધખોળ હાથ ધરી છે. rajkot ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તાજેતરમાં જ કડિયા સાસી ગેંગને ઝડપી લીધા બાદ 15 દિવસમાં જ વધુ એક ગેંગનો પર્દાફાશ કર્યો હતો. આ ગેંગ દ્વારા દેશભરમાં અનેક ગુના આચર્યા હોવાનું સામે આવ્યું.
rajkot શહેરમાં તારીખ 2 માર્ચ સાંજે ઇમ્પિરિયલ હાઇટ્સની સામે કાલાવાડ રોડ ઉપર એક મર્સિડીઝ ગાડીના કાચ તોડી એમાંથી એક બેગ લિફ્ટિંગ થઈ હતી, જે બેગમાં લગભગ 10 લાખ રૂપિયા અને લેપટોપ તથા અન્ય ઓફિસના કાગળો હતા. આ સૂચના જ્યારથી પોલીસને મળી ત્યારથી આ બધા ડીસીબીની ટીમ, સ્થાનિક પોલીસની ટીમ સ્થળની મુલાકાત લઈ અને આજુબાજુના બધા સીસીટીવી ફૂટેજ ચેક કરતા અને એના અંદર જે જે માણસોની ફૂટેજ અમે મળી એ બધાની તપાસ કરતાં કરતાં દિલ્હીથી આ 5 લોકોને અટક કરવામાં આવેલું છે. આ 5 જણા જે છે બધા તમિલનાડુ રાજ્યના છે. આ લોક જામનગરમાં જ્યાં અંબાણી પરિવારના પ્રી વેડિંગ પ્રોગ્રામ હતું એની લાલચમાં તમિલનાડુથી જામનગર આવેલા, પણ જામનગર આવ્યા પછી ખબર પડી કે એ બધું અંદર પ્રોગ્રામ છે, તો ત્યાંથી આ લોકોને અટેમ્પ્ટ કર્યું બસ સ્ટેન્ડને બહાર અને બસ સ્ટેન્ડ પરથી એને કોઈ રોકડા રૂપિયા મળ્યા. પછી આ લોકો rajkot આવ્યા. rajkotમાં આ બેગ લિફ્ટિંગ કર્યા પછી ત્યાંથી આ લોકો જુનાગઢ ગયા. જુનાગઢમાં બધા એટીએમના મારફતે પૈસા આ લોકો તમિલનાડુમાં ટ્રાન્સફર કરી અને ત્યાંથી વાપી અને વાપીથી અમદાવાદ અને અમદાવાદથી દિલ્હી આ લોકો પહોંચી ગયા હતા. અને દરેક જગ્યા દિલ્હીમાં પણ અમદાવાદમાં પણ આ લોકોને ગાડીનો કાચ તોડી એમાંથી રોકડા અને લેપટોપની ચોરી કરી. આ જે 5 જણા જે અત્યારે પોલીસની કસ્ટડીમાં છે એના અંદર જગન બાલસુબ્રમણ્યમ એ છે કે જે ગિલોલથી કાચ તોડતા હતા અને બીજા જે બે વ્યક્તિ હતા, દીપક પરિતબન અને ગુણશેખર, એ અને સાથે સાથે મુરલી, એ આ લોકો વોચમાં રહેતા હતા કે કોઈ અને વોચ કોઈ જોઈ છે કંઈ, એની બધી પ્રવૃત્તિ ઉપર એની નજર રહેતી હતી. અને બીજા બે વ્યક્તિઓ એ લોકોની સાર સંભાળ માટે આ લોકો રાખતા હતા. એક જે માસ્ટરમાઇન્ડ છે મધુસૂદન ઉર્ફે વીજી સુગુમરન, એ અત્યારે અટક કરવા ઉપર બાકી છે. હાલ પોલીસ દ્વારા 5 લેપટોપ, લગભગ 8 લાખ રૂપિયા, મોબાઈલ ફોન, આ બધી આને પાસેથી રિકવરી કરી છે. જે અત્યારે અમારા પાસ માહિતી છે એના પ્રમાણે 5 ઓફેન્સ આ 5 દિવસોમાં 1 તારીખ 1 માર્ચથી લઈને 5 માર્ચ સુધી આ લોકો કર્યા છે, જેમાં જામનગરનો એક ઓફેન્સ છે, rajkot શહેરના એક ઓફેન્સ, બીજા બે દિલ્હીના એક ઓફેન્સ છે અને એક અમદાવાદ શહેરના એક ઓફેન્સ છે. એને સિવાય બીજા પણ ઘણી બધી કબૂલાત દિલ્હીની આ ગેંગ દ્વારા કરવામાં આવી છે. અને બધી જે કાર્યવાહી છે એના અંદર ડીસીબીની ટીમ, જે ખાસ કરીને પીએસઆઈ હુણ અને સાથે સાથે ડીસીપી ક્રાઇમ, પીઆઈ ક્રાઇમ અને એસીપી ક્રાઇમ દ્વારા ખૂબ જ કોર્ડિનેટેડ એફર્ટમાં આ કાર્ય થયું છે. અને મને ખૂબ જ આનંદ છે એ વસ્તુ કહેતા કે જે અમારે છેલ્લે 15 દિવસમાં આજે કડિયા સાસી ગેંગ દ્વારા પાર્ટી પ્લોટ્સ ઉપર જે ચોરી કર્યું છે એના પણ અમે ઉકેલ લાવી દીધા છે. અને સાથે સાથે આ ગેંગ જેના અમે કંઈ વિગત હતી નથી અમારે પાસ, એ માત્ર ને માત્ર ટેકનિકલ એનાલિસિસ દ્વારા શોધી કાઢી છે અને એના ઉપર આગળની કાર્યવાહી પણ કરવામાં આવશે. અને આ બધી ટીમની કામગીરી કરવા બદલ હું આ ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સર, આજે અંબાણી પરિવારનું જે વાત છે કે પ્રીવેડિંગ.
આ લોકો ગયા હતા ત્યાં અને એને રેકી પણ કરવામાં આવી, પર એને જો ખબર પડી કે બધું અંદર છે અને ત્યાંથી પ્રવેશ અશક્ય છે, એટલા માટે ત્યાંથી આ લોકો પરત બસ સ્ટેન્ડ આવ્યા. બસ સ્ટેન્ડની બાજુમાં એ ગાડીના કાચ તોડી એમાંથી રોકડ અને મોબાઈલ ફોનની આ લોકોને ચોરી કરી અને ત્યારબાદ આ લોકો rajkot આવેલા અને સાંજના સમયે એ લોકો ત્યાં ઊભા હતા અને એ દરમિયાન મેં જે ગાડીનો માલિક ગાડીમાં ડિક્કીમાંથી અને બેગ કાઢીને સીટના પાછળ મૂકી એ લોકો જોઈ ગયા અને એ લોકો તાત્કાલિક એ લોકોને કાચ તોડીને ત્યાંથી નીકળી ગયા હતા. આ લોકોના છે ગુનાહિત ઇતિહાસ છે અને આંધ્રપ્રદેશમાં પણ આ લોકોના વિરુદ્ધમાં ગુના દાખલ થયેલા છે, તમિલનાડુમાં પણ થયેલા છે, મહારાષ્ટ્રમાં પણ થયેલા છે, દિલ્હીમાં પણ ઘણી બધી આ લોકોને અગાઉ પણ ફરિયાદો દાખલ થઈ છે. તો એક કહીએ તો એ ઓલ ઇન્ડિયા આ લોકોની ઓપરેશન છે અને જે અમારી પ્રાથમિક માહિતી જે અત્યારે જાણવા મળી છે કે લગભગ 60-65 લોકોની ગેંગ છે કે જે અલગ અલગ વિસ્તારમાં આ રીતે ઓપરેટ કરે છે. આ લોક કોઈ પણ બજારમાં કે ઓફિસની બહાર કે યા મોલની બહાર ત્યાં લોક ઊભા હોય છે અને જે આપણે મોટાભાગમાં ભૂલ કરીએ છીએ કે કોઈ બેગ હોય, કોઈ વસ્તુ આપણે ત્યાં મૂકીને જતા હોઈએ, આ લોક જોતા હોય છે ને એના કંઈ આજે બનાવ બન્યું છે માલવીયાનગર વાળો, પણ એમાં પણ એ હતું કે એ લોકો ત્યાં ઊભા હતા અને ભાઈએ ડિક્કી ખોલીને અંદરથી બેગ કાઢીને જે સીટમાં મૂકી તો આ લોકોને લાગ્યું કે ભાઈ આ મળી શકે, તો એના તાત્કાલિક ત્યાંથી કાચ તોડીને ચોરી કરીને નીકળી ગયા હતા.